અર્વિંદ કેજરીવાલ છે ખૂબ જ ગૌરણેલા ગૌરણેલા અને ઈમાનદાર નેતા છે તેમણે દિલ્હીમાં મારા જેવા નાના બાળકો માટે ખૂબ જ સરસ મજાની મોટી મોટી શાળાઓ બંધાવી છે તે શાળામાં રમત ગમતના મોટા મેદાનો જમવા માટે ભોજના લઈએ

ભગવાનને પ્રાર્થના કરું છું આમ આદમી પાર્ટી સરકાર બને અને સારા સારા કામો કરે હું આહિરાણી છું પડે ત્યાં સુધી ખાવું ન બવે આહિરાણી એટલે બટનો પટકો જય

આપી કો પહેચાનતેમ પૂરા ગુજરાત જો એક દિન પહેચાન જાયગા ને તો દો મે આમ આદમી પાર્ટી સરકાર ગુજરાતમાં બનેગી જરૂર બનેગી જરૂર બને